તો ફાઇનલી જો મિત્રો, હાર્દિકભાઈના subscriber આવી ગયા છે હો.
ક્યાં છે અમારા હાર્દિકભાઈ?
અંદર છે, કયું નો વાટ જોવે બોલો તમારી.
હે હાર્દિક?
આજે તો રજા પાડી એવું વાત સાંભળી હે હાર્દિકભાઈ.
હા મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવાર હવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશો. તો ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો જો અમે હવારમાં વીડિયો ચાલુ કરી દીધો છે અને જો અમારે તો આજ મસ્તનો દિવસ ઉગ્યો છે કા આજ, કેમ કે આજ નવી એક વાત છે, એ તમને હાર્દિકભાઈ કહેશે.
હા.
જો હાર્દિકભાઈ જો.
મહેમાન નહીં આવવાના.
હે?
બે માટે મહેમાન આવે છે.
હે?
હા, એની વાત જાઉં છું.
દેહમાંથી મહેમાન આવે છે, ઈ પાછા કેમ ખબર છે, હાર્દિકભાઈને મળવા આવે છે સબસ્ક્રાઈબર. હાર્દિક? તે હાર્દિકભાઈ છે ને કયું ના વહેલા ઉઠી ગયા અને જો કેટલા મસ્ત રીતના તૈયાર થઈ ગયા અને કયું ના એના સબસ્ક્રાઈબરની વાટ જોવે છે હાર્દિકભાઈ અમારે.
હા. ક્યારે આવશે એમ?
હાર્દિક?
ભાઈ ક્યારે આવશે?
હે?
ક્યારે આવશે?
કઈ આવશે એમ?
હા.
બસ આગળ આવતા જ હશે હવે. પાછા ઈ દેહમાંથી મળવા આવે છે હો. કયા ગામથી ખબર છે હાર્દિક?
નહીં.
છે ને કંટાસર સોકવા દેહમાં આવ્યું ને, ઈ ગામ જોયું તે?
હા. હા.
મારું મોહાળ છે ઈ, મારા મોહાળમાંથી ઈ લોકો ત્યાંથી આવે છે, મારા મોહાળમાંથી હાર્દિકભાઈને મળવા આવે છે. હાર્દિક?
હા.
પછી આપણે દેહમાં જઈએ ને તે આપણે એના ઘરે જવાનું છે હો. ને અત્યારમાં તો જો મિત્રો એ અમારા ઘરે આવે છે અને પછી જો આગળ આવી જાય પછી તમને મુલાકાત કરાવીએ.
વો.
તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ હશે કે કોણ આવે છે એમ, પણ અમે કે કા અમને અમે તમને મળાવીએ આગળ. કા હાર્દિકભાઈ, તારી હારે એની હારે રમવાનું છે, એને વીડિયો બનાવવાનો છે?
હા.
હે, કેવો વીડિયો બનાવવાનો છે?
બહુ સારો.
હે?
હા.
હાર્દિકભાઈ કયું ના ઉતાવળા છે, કયું ની વાટ જોવે છે, જોવે ને આગળ આવશે.
હવે ક્યારે આવશે?
તો ફાઇનલી જો મિત્રો, હાર્દિકભાઈ ના subscriber આવી ગયા છે હો.
ક્યાં છે અમારા હાર્દિકભાઈ?
અંદર છે, કયું નો વાટ જોવે બોલો તમારી.
હે હાર્દિક?
આજે તો રજા પાડી એવું વાત સાંભળી હે હાર્દિકભાઈ.
હા, કયું નો હવારદી નો વાટ જોવે છે કે કઈ આવશે એમ.
રામ રામ મળો.
કેમ છે હાર્દિકભાઈ?
સારું.
સારું.
હાર્દિકભાઈ ના subscriber આવી ગયા છે એના સ્પેશિયલ.
તમારા વિડીયા અમે જોઈએ હો, બહુ જોઈએ, અને તમે વિડીયા બહુ મસ્ત બનાવ્યો ભાઈ.
આવીને આવી મહેનત કરતા રહેજો હો હાર્દિકભાઈ.
હા.
હાર્દિક, આ કોણ છે? હે, subscriber જ નથી હો, મારા મામા છે ઈ. હા, દેહમાંથી આવ્યા છે.
હા, અને હું તારા મમ્મી ના મામા ને આ તારા મામા હો.
આ તો હા, અને આ બીજો સંબંધ નીકળ્યો છે subscriber. હાર્દિકભાઈ ના subscriber છે, હાર્દિકભાઈ ના વીડિયો બહુ જોવે છે. તે હાર્દિકભાઈ ને ખાસ સ્પેશિયલી દેહમાંથી મળવા આવ્યા છે.
હા.
તો હાર્દિક, વાતો કર બધા રે. પાણી દીધું કે?
એ મારા મામા એ ચેનલ બનાવી છે, એની ચેનલ જોજો.
હા, ને જો આ લોકોની બે ચેનલ છે અને એને તમારી ચેનલનું નામ શું છે?
ધ્રુવીન મામા, ધ્રુવીન.
બાંભણિયા શોર્ટ.
ધ્રુવિન, હા, શોર્ટ ચેનલ. અને બીજી ચેનલ છે ને કઈ?
જય અંબે વ્લોગ નવરાત્રી લાઈવ છે.
જય અંબે.
હા, તો આ બે ચેનલ છે, તો છે ને આમાંય થોડુંક અમને સપોર્ટ કરો છો એટલે આ લોકોને થોડોક સપોર્ટ કરજો, એટલે થોડીક ચેનલ એની આગળ વધી જાય. અને બીજું તો કંઈ નહીં, હાર્દિકભાઈ શું કહેવાનું છે?
હા.
હે, મારી મેં મામાની ચેનલમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, ધ્રુવીન બાંભણિયા.
હા, ધ્રુવિન બાંભણિયા.
તે અમને સપોર્ટ કરો એમાં એને કરજો.
એને સપોર્ટ કરજો.
હા, તો આ હાર્દિકભાઈના સબસ્ક્રાઈબર, આ મારા મામા, આ મારા મામી છે ને હાર્દિકના મામા ઓલા છે.
ડાયો છે હો, હાર્દિકભાઈ ડાયો છે.
હારું હાલો, તો અમે કંઈક મિત્રો કંઈક નાસ્તો, કંઈક ચા પાણી વ્યવસ્થા કરી નાખી, મહેમાન આવ્યા છે, તો હારું આગળ મળીએ હવે. હાર્દિકભાઈ જો હવે નાસ્તો કરવા બેસી ગયા છે કા?
હા.
સમોસાની પાર્ટી કા?
હા.
તો હાલો નાસ્તો કરી લ્યો. લે લે લે, બટકું ભર. જોવાનું છે કોણ પેલા પૂરું કરે.
અને પેલા.
હે, તે પેલા ખાઈ લીધો, પણ તોય તારે એને હારે થોડુંક તો ખાવું પડશે હો.
મહેમાન એટલે થોડુંક ખાવું પડે ને ભાઈ.
તો મિત્રો મહેમાન તો વહી ગયા અને ઘણી તાઈન કરી પણ રોકાણા નહીં. એને કોઈક સંબંધી હશે ને અહીંયા, તો એના ઘરે જવાનું હતું, તો બધા વહી ગયા છે. અને મેં તો જો અત્યારમાં વિડીયો ચાલુ કર્યો છે, 4 વાગી ગયા છે ને જો 4 વાગી ગયા છે. હાર્દિકભાઈને અમારે લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો સારું હાલો, તો આપણે હાર્દિકભાઈને લઈ આવીએ. 4 વાગ્યાને રોજ લેવા જવાનું હોય તો લઈ આવીએ, પછી મળીએ આગળ. હાર્દિકભાઈ જો અમારે આવી ગયા છે ભણી. મારે લેવા જવાનું હતું પણ એને પપ્પા લઈને આવી ગયા. જો હું જાતી હતી તો મને રસ્તામાં હામાં મળી ગયા કે હું લઈ આવું, મારે રજા પડી ગઈ છે. તો જો હાર્દિકભાઈ આવી ગયા છે. પેલા તો બેહી ગયા જો કા પોરો ખાઈ લે કા ઘડી. હાર્દિક મહેમાન વહી ગયા હો હાર્દિક.
હાલો મિત્રો, અહીંયા અમારે રાંધવાનું ચાલુ થઈ ગયું છે ને હું તમે વિડીયો ઉતારું છું ને કેવું રાંધવાનું ચાલુ થાય છે હું તમને બતાડું. મમ્મીએ શું કહે?
આ જો ને રાંધું શું ભાઈ,
જો હમણાં મમ્મી રાંધે છે. એ શાકમાં થોડુંક પાણી ન ખાય.
આમાં રસો બળી ગયો કે એટલે મેં થોડું પાણી નાખ દઉં ને, રસા વાળું તાર પપ્પાને વધારે ભાવે, એ છે ને કોરું શાક એને ન ભાવે.
હા. હા. મને રસા વાળો વધારે ભાવે.
હે
શાક શેરવા મૂકી દીધું છે. શાક કેનું બનાવ્યું એ મમ્મી?
એવું છે છે ને દૂધીનું, બટેકાનું અને વટાણાનું ત્રણનું બનાવ્યું.
હા. હા.
તને કયું ભાવશે આમાંથી?
અને બધાયનું.
હે સારું, તો મેં કીધું હાર્દિક ને દૂધીનું નથી ભાવતું કે, એટલે છે ને એની હાટું મેં બટેકા નાખ્યા.
હા.
અને પપ્પાને તો ગમે એ હાલી જાય, એને કાંઈ એવું નહીં કે આ નહીં ખાવ ને ઓલું નહીં ખાવ.
એટલે સમસી.
લાય હવે.
તો નાખેલી છે. એવું છે બધું.
મમ્મી, લોટલા કરવાના કેટલી વાર છે?
આગળ કરવા છે, શાક ચડી જાય કે પછી કરવા છે રોટલા.
હા.
તને ભૂખ લાગી?
તો કરવા. નહીં.
હે?
નહીં.
પૂછશો, ભૂખ લાગી લાગે.
એ ખબર છે તો હું કામ પૂછે?
ભૂખ લાગી ને?
હે મમ્મી?
તને ભૂખ લાગી કાં
નથી લાગી. પપ્પાને કેટલી લાગી હશે? પપ્પાને બહુ ભૂખ લાગી હશે. એ તો ઘડી રહીને અમે આવતા થઈ ત્યારે તો નાસ્તો લઈ.
8 વાગી ગયા છે, આગળ આવી જાય હો.
હા, ઘડી રહીને અમે જતા હતા ને ટાઢા પોળે, ત્યારે તો આમ જો ભાગની ઠેલી વળી જ જાતા હતા, એટલે કઈ ભૂખા નહીં હોય આવે ત્યારે.
એટલે
અમે લાડ બધો ભાગ ખાધો છે એટલે અમે ભૂખા જ નથી. આજ
કેવા કા આપણે વયા ગયા ને પછી ભાગ લેવા ગયા કા?
અમારે ચારેયની લેસ લગાડવાની છે. મારે, મારા મમ્મીને, મારા મેહુલ કાકાને ને મારા પપ્પાને થઈને ચારેયને લગાડવાની છે રેસ. એટલે કોણ જીતે ને કોણ હારે એ જોવાનું છે. હવે પેલા કોણ જીતશે?
હું જીતી જવાની છું.
હવે ના ના, હું કાલે જીતી ગયો તો ને આજે જીતી ગયો છું.
પણ હું આ વખતે હું જ જીતવાની છું.
નહીં, રોજ હું જીતું છું.
હે?
હા.
હવે જોઈએ, આજ આપણે વિડીયો ચાલુ રાખશું અને મિત્રો તમે બધા જોજો હો. કોણ જીતે છે, હાર્દિકભાઈ જીતે કે એના કાકા જીતે કે હું જીતું?
કોણ જીતે? કે પપ્પા જીતે?
હા, હાર્દિક.
હા, અને ત્યારે અમે ખાવી ત્યારે હવે તમને બતાડશું તાલા ઘર પછી મળવી.
હા, બસ.
જવો, હું ખાવા બેસી ગયો છું ને બાજરા રોટલા ને શાક છે. આજ તો મજા આવી જાય.
એનું શાક છે હાર્દિક?
જો આનું.
શાક છે ફુલાવર, વટાણા, બટેટા ને એવું. ને આ છે આથણું કેરીનું. મજા આવી જાય કેમ?
હા, ને સાઈઝ.
મજા આવી જાય ને?
સાઈઝ.
તો આજ અમે જો બાજરીના રોટલા બનાવ્યા ને શાક ફુલાવાનું હતું કોરો, એટલે કે રોટલા વધારે ભાવશે. હા,
એક ચીર કેરીની હાર્દિકભાઈને ખાવાની, બહુ મસ્ત છે.
હે,
એને કેરી બહુ ભાવે. કા એ મોરબો ને ભાવે ને.
હા,
મને ખાવા હાલો.
હારો હાલો હવે ખાવા મળો.
જો
બટકો ભાંગો કાના ભાઈ.
કહી દે મિત્રને, હાલો
હાલો, હું ખાઉં છું.
હાલો તમે જમવા હાલો બધાય કે ને
હા, જમવા હાલો કે
તમે જમવા આવી જાઓ બધા.
કેવું બન્યું પાછું મને કહે છે હો. એ તો કહે કે હું તો બટેકાનું જ ખાય, કેમ કે બટેકાનું વધારે ભાવે. પછી એમાં થોડાક નાખી દીધા મેં હાર્દિક.
હા,
બે હાથે ખાવા દો કેમ?
કેવું બન્યું?
હાલો,
મસ્ત બન્યું ને? સારું, તો આપણે આ વિડીયો પૂરો કરી દઈએ અહીંયા ને ખાઈ લઈએ.
લાઈક કરજો, શેર કરો.
લાઈક કરી દેજો. ટાટા.
હા, લાઈક કરવાનું નહીં ભૂલતા હો.